વિરોધ અમારો કોઈ એવો બધો મોટો નથી સાવ નાનો ઇશ્યુ છે પાર્કિંગ બાબતનો જે તે સમયે અમને પાર્કિંગ નો યલો બેલ્ટ મારી દીધેલો હતો એ ફરીથી યલો બેલ્ટ મારી દીધો અમને દંડ ના કરે પાર્કિંગ ની જગ્યા માં જ પાર્કિંગ વાહન હોય સમસ્યા તો મુખ્ય જ છે કે રોડ રસ્તા રિપેરિંગ થયા હોય યલો બેલ્ટ ઘુસાઈ ગયો હોય તો ફરીથી યલો બેલ્ટ મારી દે અને આવનાર અધિકારીઓને પણ ખ્યાલ આવે કે આ પાર્કિંગ ની અંદર વાહન છે તો એને દંડ ના કરે અમે અત્યારે પેલી વખત જગ્યા બે હાજર ઓગણીસ કરેલી મનોહરસિંહ જાડેજા સાહેબ હતા એમને અમને રોડ ઉપર કમિશનરે રસ્તો કરી દીધેલો યલો બેલ્ટ મરાવી દીધેલો ત્યારબાદ અમારે કોઈ ઇશ્યુ નહોતો હવે ફરીથી પાછો યલો બેલ્ટ ઘુસાઈ ગયો હોય રોડ રિપેરિંગ થયા હોય તો ફરીથી અમે લોકો એમને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ અમને આ લોકો ફરીથી યલો બેલ્ટ મારી દઈએ જેથી કરીને જે તે અધિકારી આવે તેમને ખ્યાલ આવે અહિયા કરે પાર્કિંગ ની જગ્યા છે આ લોકો ને આપડે દંડ નથી જગ્યા છે હા પોલીસ કમિશનર કચેરી આજે અમે રજૂઆત કરવા જવાના આઠસો થી નવસો વેપારીઓ રૈયા રોડ ચોકડી થી લઈ હનુમાન મઢી લગીના રાજુભાઈ લક્ષ્મણભાઈ મકવાના રૈયા રોડ સમાજ ચોક અમારે સમસ્યા છે કે જે આમ પબ્લિક અમે આવેદન આપેલું હતું અને યલો પટ્ટો અમે મરવેલો હતો એ જે તે સમયે ઘુસાઈ ગયો છે તો એમાં પ્રશાસન નથી ખબર કેમ કે પાંચ વર્ષ થઈ ગયા છે એના હિસાબે કોઈ પણ કસ્ટમર અમારે આવે છે ગાડી રાખે છે પાંચ મિનિટમાં પાંચસો રૂપિયા સાતસો રૂપિયા નો દંડ આપી દે છે એનું નિરાકરણ લાવવા માટે અમે બધા નવસો થી આઠસો વેપારીઓ ભેગા થયા છીએ હેલો પટ્ટો મારેલો છે પાર્કિંગ કરી શકીએ કે ન કરી શકીએ અમને ની સુવિધા અમે બધા સહમત થી બંધ રાખી છે ક્યાંય પણ કોઈ જાતનું કોઈને પોસ્ટ કરીને બંધ નથી કરાયું બધા વેપારીઓ જ છે અને બધા સાથે જોડાઈ ને અમે આવેદન આપવા જઈએ છીએ તો આગળ નું વિચારશીયે પછી